નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. આર્ય દેશ ભારતવર્ષની પરંપરાઓને ઉજાગર કરતું અનેરો ઉત્સવ એટલે ગુરુવંદન છાત્ર અભિનંદન. ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખા દ્વારા ત્રણ રાષ્ટ્રીય પ્રકલ્પો અંતર્ગત પ્રથમ પ્રકલ્પ ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમ આજરોજ તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસના સવારે સાડા સાત વાગ્યા વાગ્યે મુંદ્રા ઋષિરાજ સ્કૂલ મધ્યે શુભારંભ કરવામાં આવ્યું હતું. મુંદ્રા તાલુકાની વિવિધ સ્કૂલોમાં આ પ્રકલ્પ અંતર્ગત કાર્યક્રમો આગામી સમયમાં યોજવામાં આવશે. સૌપ્રથમ શુભારંભ દીપ પ્રાગટ્ય કરી સ્કૂલના ટ્રસ્ટીઓ અને આચાર્ય દ્વારા સંસ્થાના સર્વે સભ્યોનો શ્રીમદ ભગવદ ગીતાજી આપી સર્વેને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ભારત વિકાસ પરિષદ વિશેનો પરિચય અને કાર્યોની સંપૂર્ણ માહિતી પ્રાંત શાખા પ્રચારક શ્રી રાજેન્દ્રભાઈ કુબાવત દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરવામાં આવી હતી. ગુરુવંદન છાત્ર અભિનંદન માટે સ્કૂલ દ્વારા સૂચવેલ શ્રેષ્ઠ શિક્ષકનું નામ તેમનું અક્ષત સાથે કુમકુમ તિલક કરી નાળિયેર અને મોમેન્ટો આપી ગુરુને વંદન કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળાના પ્રથમ ક્રમાંકે આવેલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને કુમકુમ તિલક, મોમેન્ટો અને સર્ટિફિકેટ આપી નવાજવામાં આવ્યા હતા અને આરતીબેન ભટ્ટ દ્વારા સર્વે વિદ્યાર્થીઓને વ્યસનમુક્ત બનાવવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કુલ ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખાના શ્રી રાજેન્દ્રભાઈ કુબાવત, કપિલભાઈ વ્યાસ, મનોજભાઈ પરમાર, પ્રવીણભાઈ પટેલ, પ્રવીણભાઈ પરમાર, મમતાબેન શાહ, જયશ્રીબેન સોની, આરતીબેન ભટ્ટ, સ્કૂલના ટ્રસ્ટી શ્રી ભારુભાઈ ગઢવી, ગોપાલભાઈ, આચાર્ય શ્રી કીર્તિદાબેન, શિક્ષકગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અને અંતે સ્કૂલ દ્વારા ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું એવું મુંદ્રા શાખા પ્રચારક શ્રી કપિલભાઈ વ્યાસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇમરાન અવાડિયા, મુંદ્રા, kutch.